Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખજૂર અને બિસ્કિટ. તો ખજૂરવાળા આપણે બિસ્કિટ બનાવીશું. તો અહીંયા મેં 500 ગ્રામ ખજૂર લીધી છે. ખજૂર એકદમ સારી વેરાયટીની લીધી છે, પોચી, એટલે આપણે બહુ વાર નહીં લાગે, જલ્દી બની જશે. ખજૂર સારી તમારે લેવાની ખજૂર બિસ્કિટમાં. અને અહીંયા મેં મેરી ગોલ્ડ બિસ્કિટ લીધા છે અને કાજુ અને બદામ લીધા છે. 10થી 12 જેટલા કાજુ લીધા છે અને 10થી 12 નંગ જેટલી આપણે બદામ લીધી છે. આપણે એને મિક્સર જારમાં પીસી લેશું. એનો ભૂકો કરવાનો નથી, પણ આપણે દરદરી રાખીશું આ રીતની, એટલે આપણે ખજૂર બિસ્કિટમાં આપણો ટેસ્ટ સારો આવશે અને બાળકોને પણ એકદમ હેલ્ધી, કાજુ અને બદામ ખાતા ન હોય તો આ રીતે આપણે ખવડાવી શકાય. તમે ખજૂર બિસ્કિટ જ્યારે બનાવો ત્યારે નોનસ્ટિકની પેન લ્યો તો વધારે સારું રહે છે, એમાં ચીપકતું નથી અને ખજૂર છે એકદમ સારો એવો શેકાય અને રેડી બની જાય છે. અહીંયા મેં 2 ચમચી જેવું ઘી લીધું છે. આપણે ઘી થોડુંક પીગળી જાય એટલે આપણે ખજૂર એડ કરીશું. ખજૂર મેં અહીંયા એકદમ પોચી એવી લીધી છે, એટલે આપણું ખજૂર છે એ જલ્દી ઓગળી જશે. મિક્સર જારમાં આપણે કરવાની જરૂર નથી. તમે થોડીક કડક લીધી હોય તો તમારે ખજૂર છે એને કટિંગ કરી અને મિક્સર જારમાં તમે પણ આ રીતે પીસી અને ખજૂર બિસ્કિટ બનાવી શકો છો. આ ખજૂર બિસ્કિટ બાળકોને બહુ જ ભાવે છે અને તમે જરૂરથી ટ્રાય કરજો. અમારી રેસીપી ગમતી હોય અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, તો નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. તો ચાલો આપણે ખજૂર બનાવીએ. તો જો અહીંયા આપણી ખજૂર છે એકદમ પીગળવા લાગી છે. ખજૂર આપણું છે એ એકદમ નોનસ્ટિકને છોડી દે ત્યાં સુધી આપણે શેકીશું. ખજૂર એકદમ સારો એવો શેકેલો હશે તો આપણા ખજૂર બિસ્કિટ એકદમ ટેસ્ટ સારો એવો આવશે. ખજૂર આપણે એકદમ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે ખજૂરને શેકાવા દેશું અને ગેસની આંચ એકદમ હાવ સ્લો રાખીશું. તમે જોઈ શકો છો, આપણું ખજૂર છે એ એકદમ ઓગળી અને એક રસ થઈ ગયો છે અને હવે આપણી નોનસ્ટિક છે એ પણ છોડી દે છે. તો હવે આપણે થોડીક વાર આપણે એને આ રીતે થવા દેશું. થોડુંક મને ઘીની જરૂર પડી એવું લાગે છે, એટલે મેં 1 ચમચી જેવું ઘી એડ કર્યું છે. તમે 3 ચમચી એડ કરશો એટલે તમારે બરાબર મિક્સ ખજૂર થઈ જશે.
હવે તમે જોઈ શકો છો, આપણી ખજૂર એકદમ સરસ એવી બની અને રેડી થઈ ગઈ છે. તો એમાં આપણે થોડાક બદામ અને કાજુનો ભૂક્કો છે એ એડ કરીશું. આ રીતનું આપણું ખજૂર થઈ જવું જોઈએ રેડી. હવે મેં અહીંયા ભૂકો કરેલો છે દરદરો, એ આપણે એડ કરીશું. તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની આંચ આપણે હવે ચાલુ કરીશું અને હવે થોડીક વાર 1 મિનિટ સુધી આપણે એને મિક્સ કરી ત્યાં સુધી ચાલુ રાખીશું. અને આ ખજૂર બિસ્કિટ ઘરે બનાવશું તો બહુ સહેલા પડે છે અને બાળકોને ભાવે પણ છે. શિયાળાની ઋતુમાં ખજૂર બિસ્કિટ બહુ જ હેલ્ધી હોય છે, એટલે તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે મારા ખજૂર બિસ્કિટ કેવા લાગ્યા. હવે તમે જોઈ શકો છો, આપણા બદામ છે એ પણ મિક્સ થઈ ગઈ છે, કાજુ અને બદામનો પાવડર હતો એ. હવે આને આપણે તમે જોઈ શકો છો, આ રીતનું આપણું બેટર હોવું જોઈએ. હવે તમે જોઈ શકો છો, આપણી સ્પેનમાં ક્યાંય ચીપકતું નથી અને આપણે આ ખજૂર શેકાઈ જાય એના માટે આપણે ચેક કરીશું. આ રીતની આપણી ગોળી બની જાય અને હાથમાં ચીપકે નહીં એટલે સમજી લેવાનું કે આપણા ખજૂર બિસ્કિટનો મસાલો એકદમ સરસ એવો ખજૂરવાળો બનીને રેડી થઈ ગયો છે. તો આપણે સ્પેન નીચે ઉતારી લેશું અને આવી નાની નાની થોડીક એવો ખજૂર ઠંડો થાય, હલકો એવો આપણા હાથમાં અટકી શકાય તેવો આપણો ઠંડો થાય ત્યારે આપણે આ રીતની નાની નાની થેપલી બનાવી લઈશું. બિસ્કિટની સાઇઝની આપણે થેપલી બનાવીશું અને આ રીતે આપણે એને એક પછી એક લેયર કરીશું. આ રીતે લેયર બનાવવાથી આપણા બિસ્કિટ એકદમ સરસ એવા સોફ્ટ અને સારા એવા બને છે. એની ઉપર આપણે બીજું બિસ્કિટ એડ કરીશું. અહીંયા મેં મેરીગોલ્ડ બિસ્કિટ લીધા છે. ખજૂર બિસ્કિટમાં આ બિસ્કિટ જ વધારે ઉપયોગ થાય છે. આ રીતે આપણે નાના નાના લુવા કરી અને થેપલી બનાવીને એક પછી એક એના લેયર કરીશું. આપણે ત્રણક જેટલા લેયર કરીશું બિસ્કિટમાં. આ રીતે આપણે બનાવી લેવાનું છે, બહાર નીકળે નહીં તેનું પણ ધ્યાન રાખવાનું છે.
હવે આપણા ત્રણ લેયર બની અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે સાઈડની બાજુમાં આપણે થોડો થોડો ખજૂર ચીપકી અને એડ કરી દઈશું, એટલે આપણા ખજૂર બિસ્કિટ એકદમ સારી રીતે કોટઅપ થઈ જાય એ રીતે આપણે બનાવીશું. તમે જોઈ શકો છો કેટલું સરસ થેપલી બની અને રેડી થઈ ગઈ છે આપણું બિસ્કિટ. હવે આપણા ત્રણ લેયર બની અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે સાઈડની બાજુમાં આપણે થોડો થોડો ખજૂર ચીપકી અને એડ કરી દઈશું, એટલે આપણા ખજૂર બિસ્કિટ એકદમ સારી રીતે કોટઅપ થઈ જાય એ રીતે આપણે બનાવીશું. તમે જોઈ શકો છો કેટલું સરસ થેપલી બની અને રેડી થઈ ગઈ છે આપણું બિસ્કિટ. હવે આપણે નીચેની સાઈડ એક આપણે થેપલી લગાડીશું અને પછી એનો કોટ કરી લઈશું ચારે બાજુથી. તમે જોઈ શકો તો તમે બે લેયર પણ કરી શકો છો. મેં અહીંયા ત્રણ લેયર કર્યા છે અને આ રીતે આપણે આખું બિસ્કિટનું પેકેટ છે, એ બિસ્કિટ છે એને આપણે કોટ કરી અને પેક કરી લઈશું. આ રીતનું આપણે કરીશું તો ખજૂર બિસ્કિટ આપણા એકદમ સરસ એવા બની અને રેડી થઈ જશે. 500 ખજૂરમાં આપણા 6થી 7 જેટલા આપણા બિસ્કિટ બની અને રેડી થઈ જશે અને એના ટુકડા કરીશું એટલે 15 જેટલા આપણા ટુકડા થઈ જશે. તમે જોઈ શકો છો. અને આ બહુ સરસ એવો ખજૂર બિસ્કિટ ઘરે બનાવશો તો સારા એવા બને છે. અને આ રીતે આપણે પછી રોલ વાળી લઈશું. કોઈ ચોપિંગ બોર્ડ અથવા તો તમે પાટલી ઉપર પણ આ રીતે તમે રોલ કરી શકો છો અને એકદમ સરસ એવો આકાર આપી અને આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને પછી આપણે બીજો બિસ્કિટ બનાવી લઈશું. હવે આ રીતે બધા બિસ્કિટ આપણે બનાવી લઈશું. તમે જોઈ શકો છો આપણા 5થી 6 જેટલા બિસ્કિટ બની અને રેડી થઈ ગયા છે. તો અમારી રેસીપી જો ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતે આપણે કટિંગ કરી લઈશું બિસ્કિટને એક પછી એક બધા.
આપણે કટિંગ કરતી વખતે આપણા ચપ્પુ છે એકદમ ધારદાર હોવું જોઈએ, કેમ કે આ બિસ્કિટ હોય છે એકદમ સોફ્ટ હોય છે, એટલે તૂટવાની શક્યતા છે. એટલે આપણે ધીમે ધીમે આ રીતે કટ કરીશું. તમે જોઈ શકો છો, આપણા બિસ્કિટ બની અને એકદમ રેડી થઈ ગયા છે. તો આપણા હળવા હાથે આપણે એને કટિંગ કરીશું. આપણે બિસ્કિટ બનાવ્યા પછી દસક મિનિટ સુધી આપણે ખજૂર છે એને ઠંડો થવા દેશું, એટલા માટે આપણો બિસ્કિટ છે એ તૂટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે બધા આપણે બિસ્કિટ કટ કરી લઈશું. તમને જોતાં જ ખાવાનું મન થાય એટલા સરસ એવા આપણા ખજૂર બિસ્કિટ બની અને રેડી થઈ ગયા છે. આ રીતે આપણે કટિંગ કરીશું બધા બિસ્કિટનું અને એક પ્લેટમાં આપણે ગોઠવી દઈશું બધા. તમે જોઈ શકો છો, મેં ગોઠવીને એકદમ સરસ એવા રેડી કરી લીધા છે. તો અમારા ખજૂર બિસ્કિટ સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.